તો રામે રામ ડાયરાને રામ રામ. કેમ છે ડાયરો, મોજમાં? બસ મોજમાં રહેવું વાલા. તો ચાલો આપણે વિડીયાની શરૂઆત કરીએ. એ પહેલાં તમે નવા મિત્રો હોવ અને ફેસબુકમાંથી વિડીયો જોતા હો તો વાલા ફોલો કરતા જાજો અને યુટ્યુબમાંથી જોતા હો તો વાલા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો વાલા. તો ચાલો આપણે આંબાથી શરૂઆત કરીએ. તો આ આંબામાં એક ડાળ હવની પહેલાં આવી હતી મોર. હવની પહેલાં મોર આવ્યો હતો ને એમાં કવડી કેરી થઈ. ચાલો બતાવું. તો જુઓ, આ આંબો હવની પહેલાં આવેલો હતો. અમુક ડાળ્યું, ઘણા આંબા અમુક ડાળીઓ આવેલી હતી પહેલાં, તો એમાં અવડી અવડી ખાખઠી થઈ ગઈ છે. તો જો અવડી અવડી આમાં ખાખઠી થઈ ગઈ છે. અને બીજા નંબરમાં કે હજી મોર આવે છે આમાં અમુક. જો આ ઈ આંબો છે, આમાં આજે મોર આવી ગયો, આમાં આજે ખાખઠી થઈ ગઈ. અને જે આ આંબામાં આવે છે જે મોર, અને આ આંબો ભરસક ભરાઈ ગયો મોરથી અને ખાખઠી ઝીણી ઝીણી આંબલિયા જવડી થઈ ગઈ છે ખાખઠી તે. આ આંબો છે અમ્રપાલી છે. અમ્રપાલી એટલે કે અને મોડી કેરી પાકે. તો એને જે મોરની શરૂઆત થઈ ગઈ છે. એ જુઓ, આ જે મોરની શરૂઆત છે આની અંદર, અને આ જે મોર જે આને શરૂઆત છે, એને મોડો આવે આંબો. અને વાત કરીએ આપણે આ આંબાની, તો આ બધા વલસાડી આંબા છે. આમાં તે અમુક ડાળીઓ પહેલાં આવેલી હતી પહેલાં, તો એમાં તે મોટી મોટી ખાખઠી થઈ ગઈ છે. જુઓ કવડી છે. એટલે મોટી મોટી ખાખઠી થઈ ગઈ છે અને હજી મોર આવવાની હજી આમાં શરૂઆત છે. કેમ કે હજી મોર આવતો જાય છે ને ખાખઠી થતી જાય છે. એટલે મારું કહેવાનું લગભગ એવું છે કે કેરી ઉકલવા આવશે તોય આમાં હજી ખાખઠી બેસશે. માન મારું માનવું એવું છે, કેમ કે જો હજી મોર આવે છે ને આમાં કવડી કેરી થઈ ગઈ. હે, આ પંદર દીમાં તમારે આથણા કરાયેલા. હા, ખારિયું, અમે ખારિયું કેવી એને ઝીણી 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 શીરીયું કરીને તેલમાં કકડાવીને મરચું નાખીને ખાવી. અને અમુક પાસે આ ખાખઠી કે કાશી હોય એને ખાખઠી કેવી. અને એમ તો કહો આથણા થાય એવી થઈ જશે થોડાક દીમાં. અને આ આંબો છે ને, આ આંબો સૌથી અલગ છે, એટલે કે હા બોલો, આ છે મોટી કેરી થાય, બહુ મોટી. રાજાપુરી, આ રાજાપુરી છે. અને આમાં આજે મોરની શરૂઆત થાય છે.
રાજાપુરીમાં મોરની શરૂઆત થાય છે અહીંયા. એટલે આમાં અલગ અલગ આંબા છે અમુક. આ રાજાપુરી છે, આ બધા વલસાડી છે કેસર, અને અમુક છે રત્નાગીરી હાફૂસ, અમ્રપાલી, હોશિયાના આંબા છે. બધાયની કેરી ફર્સ્ટ ક્લાસ થાય છે ગળી. તમે કદાચ ખાધી હોય તો તમને આવતા વર્ષે એમ થાય કે કેરી ખાવી તો રામગઢ જવું પડે. કેમ કે આ આંબાની કેરી નાની કેરી થાય પણ ફળ નાનું રહે, પણ ગળી એટલે સ્વાદ જ એટલો આવે. બોલો, નથી દવાનો છંટકાવ કરતા, દેશી ખાતર ભરીએ અને પાણી આપી દેવી ટેમો ટેમ. બસ હવે ફૂલ તૈયારી છે પાણી દેવાની આંબાને. કેમ કે હવે પાણી આંબાને આપવું જ પડશે, નકર ખરી જાહે એવું લાગે જોઈએ એમાં. અને જો આ રીતની મોટી આમ કેરીઓ થઈ ગઈ છે ને આ કેરી છે ને બીજી જો આવડી આ, એને જો થેર ફૂટી ગયો છે કેરીને, એટલે એ કેરી કંઈ રહે નહીં. તો ઉંદર કેવી મતલબમાં. અને આને જો તૈયારી છે એટલે આ કેરી કંઈ રહે એમ લાગતું નથી મને. એટલે આખતર આવી એમાંય તે તકલીફ છે. અને જે આખતર છે કેરી એમાંય તકલીફ તો છે જ તે, અને જે આવે છે એમાં કઈ રીતે થાય એ હવે કાંઈ ખ્યાલ ન કહેવાય, પણ એવું છે વણના વરસમાં. તો ચાલો હું પાણી એ તોડમાં તોડમાં અરે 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 આમ જોવા. અને આ જો આ આ આ કેરી એને ખાવી, આ ખવાય, થેર સોંટી જાહે.
તારનું તો તેમણે પાછી જાય છે.
તો ચાલો હવે હું પાણી વાળવા જાઉં અને ફોલો કરવાનું સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો વાલા.
આવી.